નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું સુભાષ ચોથાણી, કૃષિ નિષ્ણાંત, જુનાગઢ. આજની કૃષિ માહિતી મિત્રો, આજે ખાસ કરીને ઉનાળુ પાકોમાં ફ્લાવરિંગ કેમ વધુ આવે એના માટેનો આજે હું તમને એક વિચાર આપીશ, એના માટેની માહિતી આપીશ. એ પહેલાં જે મિત્રો પહેલી વખત આ ચેનલ જોતા હોય તેઓએ ત્યાં બાજુમાં જે નીચે સબસ્ક્રાઈબ લખ્યું ત્યાં ટચ કરી અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સાથે સાથે જો તમને કૃષિને લગતી માહિતી વારંવાર જોતી હોય તો તમારે આ જે ચેનલ છે અથવા તમારા મિત્ર મંડળને સાંભળવું હોય, માહિતી મેળવવી હોય તો આ ચેનલને તમારા જેટલા પણ ગ્રુપ હોય ત્યાં આ વીડિયો ફોરવર્ડ કરી દેજો. મિત્રો, આજે ખાસ કરીને તમને માહિતી આપું તો <clears throat> Saurashtra કે ગુજરાતમાં ઉનાળુ પાકોનું બહુ ખૂબ જ મોટા પાયે વાવેતર થયું છે. ખાસ કરીને એમાં પહેલા નંબર પર તલ આવે, પછી મગ અને અડદ, આ ત્રણ પાકનું વાવેતર પુષ્કળ પ્રમાણમાં થયેલું છે. અત્યારે તલ, મગ, અડદનો જે પીરિયડ છે એ 45 દિવસથી માંડી અને 55 દિવસ સુધીનો થયેલો છે. તો 45 દિવસે જનરલી કોઈ પણ પાકમાં ફૂલ આવવાની શરૂઆત થતી હોય છે. 4-5 દિવસ વાતાવરણ લીધે વહેલા મોડા થઈ શકે, પરંતુ 45 દિવસ પછી ફૂલ આવવાની શરૂઆત થતી હોય છે. તો અત્યારે મિત્રો ફૂલ આવતી વખતે આપણે શું ખાસ કાળજી રાખવી, શું માવજત આપવી એની વિશે માહિતી આપવું. ખાસ કરીને અત્યારે ખેડૂત મિત્રોના ફોન આવતા હોય કે ફ્લાવરિંગ વધારવા માટે શું કરવું. તો ફ્લાવરિંગ વધારવા માટે જે આપણે દવા વાપરવાની હોય એની સાથે સાથે અત્યારે ફૂલ આવે એટલે ઈયળો પણ આવે, તો ફ્લાવરિંગ અને ઈયળોની આ બંને માટે હું તમને દવાની ભલામણ કરું છું. ખાસ કરીને લાંબી અસરવાળી દવા આપું છું, જેથી કરીને તમારે પાકમાં વારંવાર ડોઝ મારવા ન પડે. તો જે મિત્રોને ફ્લાવરિંગ અવસ્થા ચાલુ થઈ ગઈ હોય તેઓએ યુએસકે કંપની કરીને છે એનું તમારે સાઇઝ મોર કરીને આવે એ 15 ml લેવાનું. સાથે સાથે ઈયળો માટે કે આપણે માનો કે અત્યારે ઈયળો હોય તો ઈયળો માટે સારામાં સારી અત્યારે જે ત્રણ દવા આવે છે એમાં એક આવે છે ડાવ કંપનીનું ટ્રેસર, એ ન મળે તો પ્લેથોરા જે અદામા કંપનીનું આવે, અને એ ન મળે તો કોરાજન જે ડાવ ડ્યુપોન્ટ કરીને કંપની આવતી, અત્યારે એફએનસી કંપનીનો આવે છે. તો આ ત્રણ દવા એવી છે કે ઈયળોને લાંબા સમય સુધી કંટ્રોલ કરી શકે. અને પાછું આ દવા એવી છે કે મિત્ર જીવાતને નુકસાન પણ નથી કરતી. આજે મેં ત્રણેય દવા કીધી, ટ્રેસર, કોરાજન અને સાથે સાથે પ્લેથોરા. આ ત્રણેય દવા એવી છે કે તમારી મિત્ર જીવાતને નુકસાન કરતી નથી. બીજું મિત્રો, અત્યારે ખાસ કરીને ફ્લાવરિંગ સ્ટેજ હોય તો મધમાખીનું પ્રમાણ પણ વધુ જોવા પડતું હોય છે. તો મધમાખી વધારે આવે તો તમે આની સાથે ગોળ પણ મિક્સ કરી શકો છો, જેથી કરીને ગોળની જે એને રસ ગળપણને લીધે જે માખી હોય છે મધમાખી એ ખાસ અત્યારે વધારે આવે અને એનું ફલીનીકરણ વધારે થાય. તો મિત્રો, ખાસ કરીને મેં તમને જે કીધું કે ફ્લાવરિંગ વધારવા માટે જે સારામાં સારું અત્યારે ટોનિક આવે છે એ છે સાઇઝ મોર એ અને સાથે આ ઈયળની દવા, આ મિક્સ કરી અને છાંટી દેજો તો તમારે પાકમાં એકદમ ફૂલ ભમરીની સંખ્યા વધી જશે અને સાથે સાથે ઈયળો કોઈ આવી છે ઈયળોનું પણ નુકસાન થતું અટકી જશે. વધુ માહિતી માટે નેક્સ્ટ વીડિયો મળશું, ત્યાં સુધી રજા આપશો. આભાર, ધન્યવાદ.